Navsari જિલ્લાના જલાલપોરના dhabhel ગામે ઘટના સામે આવી કે જ્યાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી અને એ પછી આખો મામલો ગરમાયો હતો, કારણ કે જે dipak halpati જે યુવકની હત્યા કરવામાં આવી હતી, જ્યારે અંતિમ વિધિ ચાલી રહી હતી ત્યારે ત્યાંના ધારાસભ્ય જે ધવલ પટેલ છે પહોંચ્યા હતા અને જે આદિવાસીના મસીહા પોતાને ગણાવી રહ્યા છે એવા ચૈતર વસાવા અને અનંત પટેલ છે તેમના ઉપર પ્રહાર કર્યા હતા. અને આ તમામ બાબતે ક્યાંક ચૈતર વસાવાને એવું લાગ્યું કે આપણે ઘણા બધા મુદ્દા ઉઠાવીએ છીએ, કોઈ આપણા ઉપર આક્ષેપ કરીને જાય એ પહેલા આપણે આ પરિવારની મુલાકાત લઈ લઈએ. અને હવે ચૈતર વસાવાને રહી રહીને આ યાદ આવ્યું, આ પરિવારની મુલાકાત લીધી. ભલે એમનો મત વિસ્તાર નથી પણ એમણે ખરેખર મુલાકાત તો લીધી. વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. બનાસકાંઠાના અંબાજીના પાડલિયામાં જે આદિવાસી સમુદાયની જે ઘટના સામે આવી હતી, પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું અને એ જ બાબતે ચૈતર વસાવા ત્યાં પહોંચ્યા હતા. તો સામે પક્ષે જ્યારે navsari ના જલાલપુરના જ્યાં ગામમાં ઘટના બની કે જ્યાં યુવકનું જ્યારે ગાયની કતલ કરવાની વાત આવી હતી ત્યારે એમની હત્યા કરવામાં આવી અને એ જ બાબતે જ્યારે એમની અંતિમ વિધિ ચાલી રહી હતી ત્યારે જ્યાં dipak halpati છે તેમને કાંધ દેવા માટે ધવલ પટેલ પણ પહોંચ્યા હતા. આખો મુદ્દો તેમણે ઉઠાવ્યો હતો કે જે આદિવાસી યુવકની હત્યા થઈ છે તો કે જે વ્યક્તિઓ પોતાને આદિવાસીઓના મસીહા કહે છે તે ક્યાં છે, કેમ ચૈતર વસાવા અનંત પટેલ નથી દેખાતા? અને હવે જ્યારે ઘણા બધા લાંબા દિવસ વીતી ગયા છે ત્યારે જઈને ચૈતર વસાવાને એવું થયું કે પરિવારની મુલાકાત લેવી જોઈએ. ચૈતર વસાવાએ પરિવારની મુલાકાત લીધી છે, સરકાર ઉપર પણ આક્ષેપ કર્યા છે કે જે ગાય માતાનું રક્ષણ કરવાની વાત કરે છે તો પછી ગુજરાતમાં આવી પ્રવૃત્તિ સામે આવે છે, કોઈ પરિવારના દીકરાએ પોતાનો જીવ ગુમાવવો પડે છે. એ જ બાબતે એમણે જે આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને પણ સવાલ કર્યા છે. આ સાથે ચૈતર વસાવાએ પરિવાર સાથે મુલાકાત કરી અને પછી જે આક્ષેપ કર્યા છે તે સાંભળીએ.
ધારાસભ્ય ડીડી પાટીલ અહીંયા navsari આવ્યા છે. આપણે જે દીપકભાઈ હળપતિ પર હુમલો થયેલો ને ને સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું, તો એમના ઘરે જ બેઠા છે એમના પરિવાર સાથે. તો આપણે સમાજ કલ્યાણ અધિકારીમાં આવે હમણાં તમે જ છો કે તો એમને ત્યાં પેલું સરકારી રાહે જે કંઈ સરકારી ધારાધોરણ મુજબ એટ્રોસિટી એક્ટમાં અને જે એમની હત્યા થઈ છે એમાં સહાય માટે કોઈ આવ્યું નથી ફોર્મ ભરવાને એવું તેમ પંચકેસ કરવાને. હા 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 સારું સારું, મને જણાવો ને. એના ઘરે જ બેઠા છે, એમના ફાધર પણ છે મરનારના, એમના પત્ની પણ છે, અને એ લોકોએ કીધું કે કોઈ અધિકારી આ રીતના નથી આવ્યા, અમારું નિવેદન પણ નથી લીધું, પંચકેસ પણ નથી કર્યું અને કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ કે અમારા બેંક એકાઉન્ટના ખાતા કે કંઈ પણ નથી માંગ્યા એવું કહે છે.
મળી જશે, મળી જશે.
ઓકે ઓકે, સારું સારું.
હા, ઓકે.
સમાજ અને એને પંચકેસ કરવા માટે મોકલેલા ફોર્મ ભરવા માટે એવું કહે છે, પણ જાણી લે છે, મને હમણાં કહે છે બે ચાર ફોન કર્યો એટલે જેણે તાલુકામાં એનો કોઈ હશે ને એને એને હોઈપું હશે, પણ એ આવ્યો છે કે નહીં.
હા હા ડિપાર્ટમેન્ટ અલગ અલગ પાછા તાલુકા વાઇઝ પાલ્લા હોય.
આજે dhabhel ગામના જે દીપકભાઈ હળપતિ અમારા દીકરા અમારી વચ્ચે નથી રહી, એમના પરિવારને આ દુઃખની ઘડીમાં સાંત્વના પાઠવવા અને પ્રકૃતિ એમને શક્તિ આપે એ પ્રાર્થના કરવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છે. ત્યારે એક ગાય ન મારવાના ના પાડવાથી જે પ્રકારે અમારા દીકરાની હત્યા થઈ છે, અમારા ભાઈની હત્યા થઈ છે, શું ખૂબ જ દુઃખદ બાબત છે. ગુજરાત સરકાર કાયદા વ્યવસ્થાની વાત કરે છે, ગોરક્ષાની વાત કરે છે, ત્યારે એમની રાજનીતિ ગાયથી ચાલુ થાય છે અને અહીંયા ખુલ્લેઆમ ગાયો જ્યારે મરાતી હોય ત્યારે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એનો પણ ખુલાસો કરવો જોઈએ. અને અમારા દીકરા પર જેમણે હુમલા કર્યા એ તમામ લોકો ને આમાંથી ઘણા લોકોને હજુ પકડવામાં નથી આવ્યા, તાત્કાલિક અસરથી એમને પણ પકડવામાં આવે અને કડકમાં કડક સજાની જોગવાઈ કરવામાં આવે, ફાસ્ટેગ કોર્ટમાં એ કેસ ચલાવવામાં આવે એવી અમારી માંગણી છે. આજે અમે આવીને અમારા બેન છે, એમના નાના નાના એક દીકરો ને એક દીકરી છે, એમને એમના જીવન નિર્વાહ માટે જે કંઈ આપવા જેટલું હતું અમારી યથાશક્તિ પ્રમાણે અમે મદદ પણ કરી છે. આદિજાતિ મદદનીશ કમિશનરને અહીંયા બેઠાથી જ અમે વાત કરી અને સહાય માટે પણ એમની જે કંઈ નિવેદન છે, એમના ડોક્યુમેન્ટ છે એ લઈને તાત્કાલિક અસરથી સહાયના ફોર્મ પણ ભરવામાં આવે અને સરકારની ગાઈડલાઈન મુજબ એને સહાય પણ મળે એ દિશામાં પણ અમે કાર્યવાહી કરાવી છે. ત્યારે જે પ્રકારે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ ઘટે છે, જમીનદારો દ્વારા આ પ્રકારના માથાભારે ઈસમો દ્વારા અમારા લોકોને રંજાડવામાં આવે છે અને મરી જાય ત્યાં સુધી મારવામાં આવે છે, એ અમે હવે સહન કરવાના નથી. આવનારા દિવસોમાં જો આ જ પ્રકારની ઘટના બીજી બનશે તો અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું અને એવા તત્વોને જે પ્રકારની અમારી ભાષામાં જવાબ આપવાના થશે એ પ્રકારના અમારી ભાષામાં જવાબ પણ અમે આપવા તૈયાર છે.
અમુક લોકો આદિવાસી સમાજના મસીહા બનીને ફરે છે, ચાહે navsari હોય, ઉમરગામ હોય કે પછી અંબાજી હોય, દર જગ્યાએ પહોંચી જાય છે. ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને રાજકારણમાં એ યુઝ કરે છે, એમનો ઉપયોગ કરે છે. પણ આજે જ્યારે વિધર્મી યુવાનોએ અમારા આદિવાસી સમાજના યુવાનની હત્યા કરી, ત્યાં કેમ નથી આવતા?
અહીંયા જે સોખતભાઈ ડૂમ, એમણે જે અહીંયા કામ કરાવવા માટે એ લોકો જે કતલખાનું ચાલવે છે અને ત્યાં કતલખાનામાં ગાયોની જે કતલેઆમ થાય છે અને એમાં આ ભાઈને કામ કરાવવા માટે બોલાવતા હતા અને આ ભાઈએ ના પાડી અને બીજી જગ્યાએ અમીનભાઈને ત્યાં કામ કરતા હતા, એટલે અવારનવાર હેરાનગતિ થઈ છે. એક વાર નથી, અનેક વાર હેરાનગતિ થઈ છે. આગળ પણ આ બેને હમણાં અમને કીધું કે અમે આગળ પણ ફરિયાદ આપી હતી કે આ લોકો અમને ખૂબ હેરાન કરે છે, અમને બીજી જગ્યાએ કામ કરવા દેતા નથી અને અમારા પરિવારને ડરાવે છે, ધમકાવે છે, મારે છે. આગળ પણ માર્યા હતા, પોલીસને આગળ પણ એમણે રજૂઆત કરી હતી, પણ ત્યારે પોલીસે કોઈ જ કાર્યવાહી નથી કરી. હવે હમણાં જે સોળ તારીખની ઘટના ઘટી તો એમને મૂઠમાર મારવામાં આવ્યો, પથ્થરથી, વજનદાર પથ્થરથી મારવામાં આવ્યો અને આ બેને એમને જોયા મોઢું બંધ કરીને ઢોર માર મારવામાં આવ્યો. તો બેનને એ દીપકભાઈના પપ્પા ત્યાં પહોંચી ગયા કે એમને બચાવી લીધા. તો બચાવી તો લીધા, પણ માર એટલો બધો પડ્યો તો કુવાડીના દંડા, કુવાડાથી અને પથ્થરથી કે ભાઈ સારવાર દરમિયાન હોસ્પિટલમાં એનું મૃત્યુ થઈ ગયું. તો હોસ્પિટલમાં મૃત્યુ થયું ત્યારે જ્યારે પણ આ ભાઈની સાથે મારામારી થઈ ત્યારે અમને જાણ કરી હતી, એટલે અમે મયુરભાઈ, પંકજભાઈ એમને ધ્યાન દોર્યું હતું કે આ રીતની ઘટના ત્યાં ઘટી છે. આ લોકો તે દિવસે પણ આવ્યા હતા, એમને દવાખાનામાં પણ એક્સરે કઢાવવાનું હોય, એમને પાટાપિંડી કરવાનું, બધી જ કામગીરીમાં પણ મયુરભાઈ એમની ટીમ ત્યાં હાજર હતી. જે દિવસે મરણ પામ્યા એ દિવસે પણ જ્યાં સુધી પીએમ થઈ ગયું ત્યાં સુધી પંકજભાઈ અને મયુરભાઈથી માંડીને આખી ટીમ આપણી હાજર હતી. અમે પણ લાઇઝનિંગમાં હતા, અમે અરવલ્લી વિસ્તારના કાર્યક્રમોમાં હતા એટલે આવી નથી પહોંચ્યા. ત્યારે આજે પરિવારની દુઃખમાં જે દીપકભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે અને પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમના પર આવી પડેલું દુઃખમાં અમે બધા સહભાગી બન્યા છે અને એ દુઃખ જે પણ આવી પડેલું છે પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ કે એમને હિંમત આપે, એમના નાના નાના બાળકો છે એમને હિંમત આપે. અને જે ઘટના ઘટી છે જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. આ વિસ્તારમાં આ જ પ્રકારે આદિવાસી સમાજ સાથે અવારનવાર ઘટનાઓ ઘટે છે. યુવાન એકને એક દીકરા સાથે આ ઘટના ઘટી અને જે પણ થયું છે એની અમે નિંદા કરીએ છીએ. અમે હમણાં પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરવાના છે. જે પણ લોકો આમાં દોષી હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એમના પર અમે તો કહીએ છીએ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક અસરથી એમને સજા સંભળાવવામાં આવે એવી અમારી માંગણી છે, જેથી કરીને આ વિસ્તારોમાં અવારનવાર આવી ઘટનાઓ ઘટે છે તે ઘટનાઓ અટકી જાય. એ વાત સાથે અમે આવ્યા છે. અમારાથી બનતી મદદ બધા યુવાનો આગેવાનોએ કરી છે. મેં પણ મારા પગારમાંથી એમના દીકરા દીકરી નાના છે એમને ભણે એના માટે એકાવન રૂપિયાની મેં સહાય, એકાવન હજાર રૂપિયાની મેં સહાય કરી છે. બીજા લોકોએ જોડી ફાળામાં એ કરી છે. અને બીજું ખાસ આટલી મોટી ઘટના ઘટી, અહીંયા મોટા મોટા આગેવાનો પણ હશે, નેતાઓ પણ હશે, આજ દિન સુધી સહાય માટે કોઈ કાર્યવાહી નથી થઈ. મેં હમણાં જ અહીંયા બેઠા બેઠા જ જિલ્લાના આદિજાતિ મદદ કમિશનરને, મદદનીશ કમિશનરને હમણાં ફોન કર્યો અને હમણાં જ એમને મેં સૂચના આપી છે કે સાંજ સુધીમાં તમારા સમાજ કલ્યાણ અધિકારી અહીંયા આવે, બેનનું નિવેદન લઈ, ખૂટતા મુકતા ડોક્યુમેન્ટ લઈ અને બેનને સહાય મળે એની જે પણ પ્રોસેસ છે તે કરે. કે એટ્રોસિટી એક્ટ અંતર્ગત કોઈનું આ પ્રકારે માર મારવાથી મૃત્યુ થાય છે તો સરકારની ગાઈડલાઈન મુજબ, કાયદા મુજબ એ પરિવારને એમના જીવન ધોરણ માટે, જીવન નિર્વાહ માટે આઠ લાખ રૂપિયા આપવાની જોગવાઈ છે, જેની આટલા દિવસ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. એની પણ મેં હમણાં સૂચના અહીંયા બેઠા બેઠા જ આપી છે. અધિકારી હમણાં અડધા કલાક કલાકમાં અહીંયા આવશે. સરપંચને પણ મેં કીધું છે, સરપંચ પણ હાજર રહી એક નિવેદન લખાવે, અહીંનું જે પણ હશે એ ડોક્યુમેન્ટમાં છે, ડોક્યુમેન્ટ આપીને સહાયના પણ તમે પ્રોસેસ કરાવી દેજો, એટલે થોડા દિવસની અંદર તમને એ આઠ લાખ રૂપિયાની સહાય પણ મળશે. એ દિશામાં પણ અમે તાત્કાલિક કાર્યવાહી કરાવીશું. આ જ વાત સાથે જે પણ દીકરો આપણી વચ્ચે નથી રહ્યો એનું ખૂબ અમને દુઃખ છે અને જે પણ લોકોએ આ કર્યું છે એ લોકોને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમે ખૂબ ઝીણવટથી આ બધું જોઈ રહેલા છે. અમારા બધા યુવાનો શાંતિથી બેઠા છે, સમાજમાં હજુ માનીએ છીએ. જો આવું ને આવું ચાલશે તો અમારે પોતે આવીને એ લોકો સામે ઉતરવું પડશે, કેમ કે દીકરો નાનો છે, દીકરી નાની છે, હવે એમનો સહારો નથી રહ્યો. દાદા ઉંમર થઈ ગઈ છે, એમનો પણ જે સહારો હતો એ નથી રહ્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે અમારી.
એક હાથ છે.
હા, એક હાથ કામ નથી કરતો, વિકલાંગ છે, એવા દાદાના દીકરા નથી, તો એમને પણ ખૂબ દુઃખી અમે જોયા છે. ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે. ગામના પણ જેટલા પણ લોકો અહીંયા હશે, સાંભળતા હશે, એમને પણ કેમ છું, આ પરિવાર સાથે રહેજો. જ્યાં પણ અમને અમારી જરૂર લાગશે તો અમે આવીને ઊભા રહીશું, અમે સાથે જ છે. પણ આવનારા દિવસોમાં ફરી કોઈ એમના ઘરના કે કુટુંબીના આ પરિવારને હેરાન કરશે તો પછી અમે કોઈ પણ જાતની કોઈની રાહ જોયા વગર અહીંયા અમારા તમામ સમાજના આગેવાનો લોકોને બોલાવીને એમના પર અમે અમારા સામાજિક રીતે પણ કાર્યવાહી કરાવીશું.
આ ઘટનાની અંદર જે યુવકની હત્યા થઈ છે તેમના હત્યારાઓ હજુ પણ ફરાર છે, એટલા માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ ફટાફટ કેસ ચલાવવામાં આવે તેવી પણ ચૈતર વસાવાએ માંગ કરી છે. પણ હવે જોવાનું છે કે આગળ શું થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.